અને ઠંડીમાં બે કપલ જો અહીંયા પાણી વારે.
ઠંડીમાં આવ્યા ને તમે? આખો દી જર્સી ન ઉતારો.
પરેશભાઈ, તમને બહુ ટાઈટ લાગી ગઈ લાગે.
ભાઈ, ટાઈટ નથી લાગી, પણ હવે શું કરવું હવે? તું છે ને એકલો એકલો મમ્મી આવે લખીમાન લઈને તો શું કરશું આપણે?
લખી એનું આવ્યું બે ને છોકરા છે રેવા દે એમને થા બે રાડ નાખે ઘરે કાર છે તો આખું પાણી આવી જાય છે. સોનલબેન, તમારે કેટલી જવાનું છે આજ?
બસ આગળ તૈયારી હાલો.
સોનલબેન પણ અમે ઓયા જવાનું છે ના ઘરે. સંજયભાઈ છે આપણા વ્લોગ જોઈ છે બેઠા બેઠા ભાઈ. સંજયભાઈ છોકરી વાળા જો અહીંયા આડી ખેતાની મેદાન કરી નાખશે, આડે ખાનાને બધું ખોલી નાખ્યું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમને થતો અત્યારે મેં ટાલા નહીં ક્યાં છે, પણ અત્યારે હું શું ભાવેશભાઈના ઘરે.
કેમ છે સતીશભાઈ, કઈ મજા?
અરે મોજ મોજ ભાઈ. અને ઠંડીમાં બે કપલ જો અહીંયા પાણી વારે.
ઠંડીમાં આવ્યા ને તમે? આખો દી જર્સી ન ઉતારો, આખો દી પહેરી રાખવાની કે ઠંડી લાગે કે બોલ.
એ તો આપણે જ કામમાં નહીં જિંદગી આખું.
હા, એ વાત હાચી.
બાયુને જણ કરતા વધારે કામ હોય.
એવું કંઈ ન હોય, જણનો દુઃખ તો જણે જાણે ખાલી.
એ બધી હા, જો પાવડો લઈને કેમ પાણી વાળે.
આ તો આમાં કોઈને લાગે કે આ પાણી વારે?
કેમ કે પાણી તો આડે વાર્તા તો ખોટો ન કહેવાય.
હા, તો પછી આ ભરાયની રાહ જોઉં છું ભાઈ.
ને અત્યારે હું ખાસ છે ને એક નારિયેળીને મારા રોપ બે ત્રણ હોય ગયા ને તો ભાવેશભાઈને કીધું હતું કે નહીં આવો તમે, તો નારિયેળીને રોપ લેવા આવ્યો. અને આપણે એક ચેનલમાં વીડિયો બનાવવાનો છે Sk Kishan help ચેનલમાં કે આ વાનફે રોપ છે ને આ કઈ રીતના રોપ બને અને આને બધી પ્રોસેસ કેવી હોય. બાકી છે ને આમાં ઘણા રોપો બનાવે પણ આખા સ્ટાઇલ અલગ અલગ હોય, પણ ખરેખર વાનફે રોપ કઈ રીતના બને ને એની જાણકારી આપણી Sk Kisan help channel ઉપર આવી ગયા. તો આટો મારવાનું ભૂલતા નહીં ખાસ. ને ભાવેશભાઈની ચેનલ તમને ખબર છે, ભાવેશ જોશના વ્લોગ વ્લોગ આટો મારી લેજો.
ભાવેશ ને જોશના વ્લોગ.
ને હે ને ખાસ કરીને ત્યાં હે ને ટૂંકમાં એક વાલ ખુલ્લો રહી ગયો ને ટૂંકમાં લહરાઈ એવું બહુ છે, તો ચેનલમાં હે ને ખાસ જાણે જો લહરી ન જતા સબસ્ક્રાઈબ કરીને આવી ગયો. હે ભાવેશભાઈ, રેડી ને?
હા, સબસ્ક્રાઇબ પ્લીઝ સપોર્ટ કરજો ભાઈ.
હાલો તો મેં હે ને વીડિયો શૂટ કરવાની છે તે કરી લઈએ. હવે પહોંચી ગયા છે આપણે પરેશભાઈના ઘરે ને પહેલાં તો આપણા મા બેઠા. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
મારા છોકરાઓને બધાયને ટાઈટ આવી હેકી પડે જો, એટલે તડકે બેઠી હતી હું.
ટાઈટ કેવી પડે તમારા ગામમાં? હું કે રામભાઈ, સારું ને ભાઈ?
બસ, કેમ છો, મજામાં?
અરે મોજ મોજ, અમારે ત્યાં વધારે હોય.
તમારે દરિયો છે એટલે વધારે પડતી છે, અમારે થોડીક ઓછી પડે.
પરેશભાઈ, તમને બહુ ટાઈટ લાગી ગઈ લાગે.
ભાઈ, ટાઈટ નથી લાગી, પણ હવે શું કરવું હવે? તું છે ને એકલો એકલો મમ્મી આવે લખીમાન લઈને તો શું કરશું આપણે?
લેખી માને બેહું ક્યાં છે તે અમે ટૂંકમાં હાવ એ બેહું બેહું બીજી ભેંથી વધારે કંઈ નહીં.
એક કામ કરીને તું એમ કે મારા યુટ્યુબમાંથી એટલા આવે એમ કરીને લખીમાન ભેહું ઉડાડીને પછી ઉપાધિ રહી.
પછી ઉડાડી દો, પછી દેવા ક્યાં છે પૈસા?
ભારતી, આ એમ તો વાત કહું નહીં, ચા રેવા દો એટલે મામલો મેદાને પડ્યો.
લક્ષ આપ્યો પેલા.
ચા રેવા દો, થોડીક વાર રેવા દો.
સાચી વાત છે. તમે
ચા નથી પીવડો થતી સત્યાને, ચા નથી પીવડો થતી. એની વાત કરે, શું કરવાનું છે આપણે?
વરસાદ લઈને આવતા નથી એ વાત ભાઈ આવે.
અમે આવીશું પણ એકચ્યુઅલીમાં છે ને એવું છે કે ભેહું બેહું કંઈક વેચી નાખું ને તો ભેગું થાય.
એટલે પણ લખીમાં ભેહું હસવે, તારા ઘરના ક્યાં હસવે?
વરસાદ ક્યાં હશે ભેગું?
બધું હાંસવે, દવા ભેહું છે આખા હાંસવે બે બે. વાવરીથી પહોંચી ગયો છે ઘરે, કારણ કે ત્યાં જવાના હતા આપણે ભાવેશભાઈ અહીંયા રોપ લેવા, તો રોપ આપણે ત્રણ લઈ આવ્યા છે. લખીમાં લખીમાં શું કરે તું અહીંયા?
પણ તું આ તડકાનું થઈ જાય.
થઈ જાય થઈ જાય. કાલે આજે રૂંઢે વાઈ દી.
એને બધા તો વૈશાખ મહિનામાં
હા, અટાણે હાલે હું કઈ ન બધાય વાવે શિયાળામાં હોય.
વૈદા હતો અને પૈસા દઈ દીધા ને ભાઈ.
ન જાય ન જાય, પૈસા તો એ જ દેવા પડે મમ્મી કે હાલે.
એ કેટલી
ભાવેશભાઈ તો લેતાય નતા, તાણ કરીને પછી દઈ દીધા.
કેટલી મહેનત કરે,
એ લઈ મન નથી એમ થોડું હાલે મમ્મી.
કેટલી મહેનત કરે. એ કે આપણે કે છે.
સંબંધ એક જગ્યા ઉપર પણ વ્યવહાર એક જગ્યા પર, બરાબર ને?
હા, એમાં
નકર ભાવેશભાઈ છે ને, ભાવેશભાઈ ભાઈ એક પૈસો નથી લેતા.
હં
ધરા લે ધરા, પરેશભાઈના ઘરે જઈને પકડે.
તે દિવસ મેં પરેશભાઈ.
બાકી ઘેર તો મને ખબર હતી ઘેર નહીં લે.
હં
પરેશભાઈ માણા અહીંયા બધા બેઠા છે ને કંઈ કહે નહીં હવે, દઈ દીધા.
આ ત્રણ લેવું થોડું
ત્રણ છોડવા લઈ આવ્યો વાવી દઉં. બે વહી ગયેલ છે તો એક વચ્ચે પછી પાછું કદાચ જાહે ને તો નારળીમાં દાટી દઉં.
એ અહીં નારળીમાં ખાડો કરી મૂકી દે તે થઈ
એવું છે ભાઈ. ને તડકો એ છે સારો મસ્ત મજાનો, મજા આવે એવો. લખી માસે દવણો બધો હકેલે.
અને તડકા તો તડકો લાગે અને તો ટાઈટ લાગે.
દાદી માસી વાં જો છોકરા રમાડે. કરવું હું કા કાંઈ વાંધો નહીં.
હા.
હાલો તો ભાઈ ઘડીક વાર આરામ કરે, કારણ કે ટાઈમ છે ત્યાં 1:30 જેવો. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને સવાર સવારના પોરમાં છે ને આપણે નારિયેળી વાવવા જવાની છે. આપણે છે ને ભાવેશભાઈ અહીંયાથી લઈએ બધા નારિયેળી ટૂંકમાં વાન ફેર. અને આ નારિયેળીનો એક આપણે વીડિયો બનાવ્યો, એ આપણી Sk કિસાન હેલ્પ, તમને છે ને લિંક દેખાતી હશે ટાઇટલ અંદર, ત્યાંથી જઈ અને આનો ફૂલ વીડિયો જોતા જો. કારણ કે જો તમે ખેડવું હોય, તમારે નારિયેળી વાવવી હોય તો ખરેખર કઈ રીતના રોપ લેવો જોઈએ અને આમાં કઈ રીતના તમે 100% 500 વાળો રોપ જ છે એની ખાતરી કરવા માટે સ્પેશિયલ અમે એક વીડિયો બનાવ્યો છે. તો Sk કિસાન હેલ્પરમાં આટો મારી લેજો, તમને આખી માહિતી મળી જાય નારિયેળી બાબતની. હાલો તને હમણાં વાવવા જવાનું છે, પણ થોડીક વાર છે. અત્યારમાં તો 8 વાગે એટલે ઠાર છે, અત્યારે મને જાઉં થોડીક વાર પછી જઈને લખીમાની બધા છે ને આમાં સાણ નાખે. હાલો તો બીજા ઘડીક વાર આપણે રસોડામાં બધા બેઠા ને ત્યાં જઈએ. રહોડામાં આવી ગયા, રહોડામાં ને હવાના પોરમાં છોકરા ભાઈના જો રડે. એ ગોલું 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 બેટા મસ્તી નહીં.
જવાનું છે.
એ બે ટીવા ટીવા લાગે જો. એ મમ્મી દીકરી બે ટીવા ટીવા.
હા હા, બાજુ મામા બાજુ.
ક્યાં તારા પપ્પો ક્યાં? એ ટોપી વાલે બાબા કામ કે કામ કે અહીંયા આવું લાઈક કરી દઉં જેમ કે.
મામા ક્યાં? મામા મામા ક્યાં? હાર કે મામા ક્યાં? એ રહ્યા, એ રહ્યા.
એક અહીંયા બનાવે છે રોટલી કે રોટલા? રોટલા બનાવવાના. બેહો છોકરાઓ શાંતિ.
ચા બનાવી
સા એ હું બનાવું?
તો અમારા નાના નાના બચ્ચા છે, નો ટાઈટ લાગે.
એ જી કે શા બનાવવા વાલી કે. હા જી એ શા બનાવવા વાલી કે. કામ આવું તારે? વાલો ભાઈ છોકરા રડે યાર, આવવા હારું ખેડવા પડશે. તો ભાઈ આ બે બેનું આવ્યું, બે ને ક્યાં છોકરા છે રેવા દે એમને થા. બે રાડ નાખે ઘરે કાર છે તો આખું પાણી આવે છે જો.
પાણી આવી ગયેલા
એ આ તો રડતું જ હોય આખો દી. એ જઈ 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 રાડ નાખતે કોઈ
કે રાઈટ નાખ દે. મામાને બોલાવો, મામાને બોલાવી દે.
ભગવાન ને રાડ નાખજે.
મામાને કીધું, મામાને કીધું.
હમ જોઈ લે. હા
આટા પૂરા પોરા ખાવાના છોકરા કોક
આ જો હવે આની પાછું આવું જો.
મામાને કીધું જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશની કે કે તેલ અટાણે તો અહીંયા બધા બેઠા છો અને બે બે કામ ફરી આમ ફરે, કઈ વાંધો ના. હાલો, હવે આપણે વાડીએ થોડું કામ છે ને કરતા આવીએ. તો ભાઈ નારિયેળી વાવીને આવી ગયો છે ઘરે ને ઘરે પછી આપણા કમલબેન તો ઘરે વહી ગયા. કોણ ચડાવ્યું હતું મમ્મી? મોહિત. કમલબેન વહી ગયા એના ઘરે. સોનલબેન તમારે કેટલી જવાનું છે આજ?
બસ આગળ તૈયારી હાલે.
સોનલબેન પણ અમે વૈયા જવાનું છે એના ઘરે. હા, ચલો પંખા હું જોઈતી હતી.
અને શિયાળો હોય તો પંખો જોઈ, પંખો ચાલુ જ રાખવાનો.
ગોલું છોકરો પંખા આવ્યો જો આ જોઈ મામુ મામુ,
એમ કહેતા કે મામા પંખો તો, મામા પંખો તો લઈ જાય કે મામા હું પંખો કાઢી જાય.
કઈ વાંધો નહીં, લઈ જા. ભૂરીબેન આ તારે હસી જોઈ જાય જો.
ભૂરી તો ભૂરી છે.
ભૂરી તો ભૂરી છે ભાઈ,
એ મારે આફોડી છે માં, મારે આફોડી છે.
કઈ વાંધો ના. હાલો તો સોનલબેન હવે હું પણ વાડીએ જાઉં તો અમે હા આવીશું.
પંખો. હા, હવે આવી ગયો તમે આટો મારવા માટે કઈ જાઉં.
બે દીકરી તૈયાર રાખજો, 2 કિલો લોટ લઈને જઈએ ભજીયા કરવાનો.
બે કિલો તારે 2 કિલો લોટ, એ લોટ તારે કહેવાનું જ ને, અમારી દુકાનની ખબર છે તને, ભૂલી જા.
કામ મમ્મી? હા, એ તમે દુકાન જ ઘરની છે તમારે તો.
તારે આવી જ જવાનું ગમે ત્યારે આવતી.
કઈ વાંધો નહીં, આવી જાઉં. હાલો તો હું વાડીએ જાઉં અમે, બરાબર? હાલો જમીને પછી જઈએ સીધા વાડીએ. વાડીએથી આવી ગયો છે પાછો ઘરે ને ઘરે આવ્યો ત્યાં સોનલબેન અને કોમલ બંને બહેનો છે ને પોતપોતાના ઘરે વહી ગયું છે. હર્ષા છે જમવા બેઠે, મારે પણ જમવાનું બાકી છે, હું પણ જમી લઉં. બંને બહેનો હોય ગયું ને આમ ઘર ખાલી ખાલી થઈ ગયું. કે આપણે વાડીએ પાણી વાળું હોય જાય ને એટલે વાંધો ન આવે. બાકી ઘેરની ઘેર હોય ને તો ટૂંકમાં આમ મજા ન આવે, પછી એકલા પડી જાય, બરાબર ને સર? બાયું જરાક એમ થાય કે ઘર ખાલી થઈ ગયું. હા, કંઈ વાંધો નહીં. હાલો મસ્ત મજાનું જમી લઈએ, જમીન પછી પાછું મારે વાડીએ જવાનું છે ભાઈ. વાડીએ ઘરે, વાડીએ ઘરે, વાડીએ ઘરે, બસ બીજું કંઈ નહીં. સતત એવું જ કામ હાલે હમણાં. સંજયભાઈ છે આપણા વ્લોગ જોઈ છે બેઠા બેઠા ભાઈ. સંજયભાઈ છોકરી વાહ જો અહીંયા આડી ખેતાની મેદાન કરી નાખશે, આડે ખાનાને બધું ખોલી નાખશે જોઈ લે ફરેથી. એ ભૂરી જઈ જઈ એ અહીં તો અહીં તો હા છો ભૂરી બેન રમે એકચ્યુઅલીમાં ને ભાઈ ખેતરી પાણી વાળી જો હમણાં ઘરે પીધો, જમી લીધું છે ને બસ અમે બધા બેઠા. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીજો. અને જો આ છોકરીનું મોટું જો તો જાય અહીં અહીં છે ને. હા હાલો એ વાત ઉપર સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. બાય.